વાલા ભક્તો, આપણે પણ હૃદયના ભાવથી અને જયનાથથી વક્તાશ્રીના ભોજનમાં જોડાઈશું.
તો ચોક્કસ કહેવું પડે કે ગુરુ જેમના મહાન હોય અને સંતો સંપત સમાન હોય, વાણી વર્તન એક હોય, જીવન ત્યાગ એક હોય, ઉંમર ભલે નાની હોય.
ત્યારે વાલા ભક્તો, ખરેખર આપણે મોરારજી સ્વામી એકવાર તાળીઓથી વધાવીએ અને એમના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને કથામૃતનું રસપાન કરાવશે પૂજ્ય.
શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ.
તદારણ્યમ સમાશ્રયે, મનુસ્મૃતિનું વાક્ય છે.
શું કરવું?
એક ધોળો વાળ દેખાય એટલે પછી વનમાં ભજન કરવા જાય.
સ્વામી કે શું કરવું જોઈએ? એના દાસે કીધું, સ્વામી તમે તો મહારાજ છો ને તમારા હૃદયમાં ભગવાન બેઠા છે, એવા સંત ગમે તેમાં શ્યામ, તમે જમી
નજર નાખો જરા ઉપર, શું કરીએ આપણે? આખું છાપરું ધોળું થઈ જાય તોય પાછા ધોળાને કાળા કરે.
સ્વામી મહારાજને સંભાળી અને મહારાજના હૃદયમાં ડાયરેક્ટ સ્વામી કેરી
પૈસા બ્લેક હોય એને વ્હાઈટ કરે
ચાલતા ચાલતા 2-3-4 દિવસે ભુજ પહોંચ્યા.
અને આ વ્હાઈટ થાય એને
અંદરથી પસાર થતા હતા.
કાળા કરે.
આમ જેવા અખંડાનંદ સ્વામી આવ્યા એટલે મહારાજે પૂછ્યું, સ્વામીને કેરીના ટુકડા નહોતા, મહારાજે પૂછ્યું કે સ્વામી અમારી ઓલી કેરી લાવો.
ભગવાનને મેળવવા માટે મુમુક્ષુએ જીવનમાં જાગૃત થવું. કેવી કઠિન તપશ્ચર્યા!
કેરી ક્યાં?
મેલી મોજડિયું, રૂડા રમકડા,
તો શું જવાબ દેવો? મહારાજ સરાસર પાકી ગઈ હતી, તમને સંભાળીને.
બાલ્ય અવસ્થાનો આનંદ છોડીને જગતને આદર્શ આપવા ભગવાન મેળા.
મહારાજ કે જમી ગયા?
એ ભગવાનની યાત્રા હતી ને, કઠિન હતી.
ગોટલી રાખી છે કે નહીં ફરવા દીધી?
આજે આપણે યાત્રા તો કરીએ પણ આપણી સગવડતાઓ
પ્રસંગો જતો પૂરો ગોટલી જવા ન દીધી, એ ધોઈ અને પાછી ઝોળીમાં રાખી.
ઘણી સારી હોય.
કારણ કે ખબર હતી મહારાજ એ ભક્તોનો ભાવ છે, એટલે ભક્તોનો ભાવ પૂરો કરવા મહારાજ તો કંઈક માગણી કરશે.
યાત્રા સ્થાનમાં જઈએ તો જ જઈએ, ત્યાં એસી ઉતારો મળવો, સારામાં સારું ભોજન મળવું.
હા મહારાજ, ગોટલી રાખી. મહારાજ કે લાવો ગોટલી. બ્રહ્મચારીને ગોટલી આપી, જાઓ શ્રેષ્ઠ મુનિઓ કેરીને.
વધે તપની માત્રા એનું નામ જાત્રા. તીર્થમાં જઈને શું કરવાનું હોય?
ભક્તનો ભાવ હતો તો ભગવાને કેરી ન માંગી ભગવાન કીધું, પણ ભગવાને ગોટલીનો મુખવાસ તો કરીને જમ્યા.
ભજન, અનુષ્ઠાન, આરાધના, સાધના કરવાની હોય. વધે તપની માત્રા એનું નામ જાત્રા.
આટલું નહીં,
બાકી તો ઘેર બેઠા છે શ્રીખંડ પૂરીના પાત્રા.
આટલી અલ્પ સેવા પેલા ભગતે તો કરી, પણ પેલા સુરતના માલિકે અલ્પ સેવા કરી.
ઘેરે કઈ ખામી તો છે નહીં.
સ્વામિનારાયણ ભગવાન ચમત્કારના સમયે હાથમાં કેરી લઈને આવ્યા.
બસમાં બેઠા અયોધ્યા જતા હતા, ઘણી બધી સીટો ખાલી હતી પણ બેસે નહીં ભાઈ.
કેરી અર્પણ કરી છે ને મહારાજ. અને મહારાજે કીધું કે તારી કેરી એ નાશવંત હતી, પણ આજે હું આ ફળ લઈને આવ્યો છું, અમારા અક્ષરધામ રૂપી શાશ્વત ફળ લઈને આવ્યો છું, ચાલો અમારા અક્ષરધામમાં.
એટલે પેલા કંડક્ટર આવ્યા, ભાઈ બેસો, આટલી બધી સીટો ખાલી છે, આ વચ્ચે આ લોબીમાં આમથી આમ.
અને સ્વામિનારાયણ ભગવાન ભક્તને પોતાનો આશરો માનતા.
5-10 મિનિટ ફરીવાર પેલા કંડક્ટરે કીધું કે ભાઈ બેસો ને, આ આટલી બધી સીટો ખાલી છે, તમને હાલવાનો શોખ છે?
ગુરુચરણ શતાનંદ સ્વામીનું ધોતિયું ફાટે ને સ્વામીએ કહ્યું કે પાસે સોય દોરો છે?
તો કે ના, શોખ તો નથી. તો એ માનતા કરી હતી કે જો ભગવાન આ સંકલ્પ પૂરો કરે ને તો અયોધ્યા ચાલીને જાત્રા કરવી.
દરજી ભગત હતા, બાથરૂમમાંથી સોય કાઢી, લ્યો સ્વામી સીવી લ્યો.
ભાઈ ક્યાં ચાલતા હતા?
સ્વામીએ ધોતિયું સીવું, આટલી સેવા કરી અને અંતકાળે સ્વામિનારાયણ ભગવાન સોય દોરો લઈ લઈને ઘરે રવાના કર્યા.
બસમાં ચાલતા હતા. ભગવાનની યાત્રા આમ તો ત્રણ છે: યાત્રા, પ્રવાસ અને વિચરણ.
એટલે આવી નાની પત્ની સેવા મળે એ મુક્તિ મળે કે ન મળે, મારી ભક્તિ તમારી બેઠી છે.
માત્ર મનોરંજન માટે થાય એને પ્રવાસ કહેવાય. કંઈક સત્વ પરિણામ માટે, સાધના આરાધના માટે થાય એને યાત્રા કહેવાય. પ્રવાસ છે જેના પ્રત્યે ભાવ હોય, ભક્તિ હોય, એ ક્યાં દેખાય?
પણ કેટલી ચીવટ રખાવતા રામાનંદ સ્વામી પોતે
આવા પ્રસંગોમાં દેખાય.
આટલા હરિભક્તો, આટલા સત્સંગીના ગુરુ છે.
સદગુરુ સંત મોટા સંતોના હૃદયમાં ભક્તિના દર્શન કરવા હોય ને તો મોટા મોટા સમયમાં એની ભક્તિના દર્શન થાય.
અને વાલા ભક્તજનો, આ કથા છે એ જ બતાવે છે કે સ્વામિનારાયણ ભગવાન સર્વાવતારી પુરુષોત્તમ નારાયણ.
નાની નાની વાતમાં પણ કેટલી ચીવટ રખાવતા હોય.
આટલા બધા શિષ્યો હતા, વર્ણી કેવા હતા?
રામાનંદ સ્વામી પોતે
નાના એવા હતા.
આટલા હરિભક્તો, આટલા સત્સંગીના ગુરુ છે.
હજુ તો મૂછનો દોરોય ફૂટ્યો નથી.
અને વાલા ભક્તજનો, આ કથા છે એ જ બતાવે છે કે સ્વામિનારાયણ ભગવાન સર્વાવતારી પુરુષોત્તમ નારાયણ હતા.
મોટા મોટા એની હાજરીમાં આવડા એવાને ગાદીએ બેસાડવા, મોટો પરચો નથી. પણ વર્ણી પણ કેટલી એવા હતા.
આટલા બધા શિષ્યો હતા, વર્ણી કેવા હતા?
રામાનંદ સ્વામીએ કંકોત્રીઓ લખાવી.
નાના એવા હતા.
સુરત મુનિ કહે છે, હે રાજન, જોત જોતામાં કાર્તિક સુદ એકાદશીનો પવિત્ર દિવસ આવ્યો.
હજુ તો મૂછનો દોરો ફૂટ્યો નથી. આ મોટા મોટા એની હાજરીમાં આવડા એવાને ગાદીએ બેસાડવા, આ મોટો પરચો નથી.
ઘેર ઘેર રંગોળીઓ પુરાણી, તોરણો બંધાયા, ઢોલ વિધિથી શ્રી હરિ પરવાર્યા છે.
કંકોત્રીઓ લખાવી સુરત મુનિ કહે છે, રાજન, જોત જોતામાં કાર્તિક સુધી એકાદશીનો પવિત્ર દિવસ આવ્યો.
રામાનંદ સ્વામીએ અનેક સંતો ભક્તોને બોલાવીને શોભાયાત્રાની તૈયારીઓ કરાવી.
ઘેર ઘેર રંગોળીઓ પુરાણી, તોરણો બંધાયા, ઢોલ શરણાઈ
નવગજા હાથી ઉપર રામાનંદ સ્વામીને નીલકંઠ વર્ણી બેઠા છે.
એ વાગવા લાગ્યા છે.
અનેક ક્ષત્રિય ભક્તોના ઘોડાઓ હરણાટી કરી રહ્યા છે.
વહેલી સવારે નિત્ય વિધિથી શ્રી હરિ પરવાર્યા છે.
ક્ષત્રિય ભક્તો ભગવાન નીલકંઠ પ્રભુની શોભાયાત્રાની આગળ ચાલ્યા.
રામાનંદ સ્વામીએ અનેક સંતો ભક્તોને બોલાવીને શોભાયાત્રાની તૈયારીઓ કરાવી છે.
ગુરુ રામાનંદ સ્વામી પણ બેઠા છે.
નવગજા હાથી ઉપર રામાનંદ સ્વામીને નીલકંઠ વર્ણી બેઠા છે.
જય જયકાર થઈ રહ્યા છે. જય હો જય હોના નાદ થઈ રહ્યા છે.
અનેક ક્ષત્રિય ભક્તોના ઘોડાઓ હણહણાટી કરી રહ્યા છે.
હાથમાં સુવર્ણના કળશો લઈ લઈને નરનારીઓ ભગવાનની શોભાયાત્રામાં જોડાયા છે.
ક્ષત્રિય ભક્તો ભગવાન નીલકંઠ પ્રભુની શોભાયાત્રાની આગળ ચાલ્યા. ગુરુ રામાનંદ સ્વામી પણ બેઠા છે.
ઉંદરવાળાના દરબારમાંથી ગોરધન અને નીલકંઠ પ્રભુનો વિધિવત અભિષેક શરૂ કર્યો.
જય જયકાર થઈ રહ્યા છે. શોભાયાત્રા રામાનંદ સ્વામીની સાથે પહોંચી છે.
આકાશમાંથી દેવતાઓએ ભગવાનના જય જયકાર કર્યા છે.
હાથી નીચો નમાવી અને રામાનંદ સ્વામીએ વર્ણીને નીચે ઉતાર્યા.
બોલીએ નીલકંઠ વર્ણિન્દ્ર ભગવાન.
રામાનંદ સ્વામી નીચે ઉતર્યા અને આમ બાજોટ ઉપર બેસાડી અને નીલકંઠ પ્રભુનો વિધિવત અભિષેક શરૂ કર્યો.
વાલા ભક્તો, જોધપુરમાં ભગવાનની ગાદીએ બેઠા રામાનંદ સ્વામીનો અભિષેક કર્યો. આજે સુરતમાં પણ જુઓ, ભગવાનની ગાદી પટ્ટાભિષેક આપણા મંદિર રહ્યા છે.
આકાશમાંથી દેવતાઓએ ભગવાનના જય જયકાર કર્યા છે.
જોરદાર તાળીઓથી ભગવાનના ઉત્સવને વધાવીએ.
બોલીએ નીલકંઠ વર્ણિન્દ્ર ભગવાન કી જય.
વાલા ભક્તો, જેતપુરમાં ભગવાન ગાદીએ બેઠા રામાનંદ સ્વામી અભિષેક કર્યો. આજે સુરતમાં પણ જો ભગવાનનો ગાદી પટ્ટાભિષેક આપણે ઉજવી રહ્યા છીએ. જોરદાર તાળીઓથી ભગવાનના ઉત્સવને વધાવીએ. યજમાન પરિવારના ભક્તો, સંતો આપણે સાથે મળી ભગવાનનો દિવ્ય અભિષેક કરીએ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય, નારાયણ મુનિદેવની. હરિ ઓમ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષ સહસ્રપાદ સ ભૂમિગું સર્વતસ્કૃત્વાત્યતિષ્ઠદશાંગુલમ. પુરુષ એવેદગું સર્વં જદભૂतं તચ્ચ ભાવ્યં ભૂતાવેશેષાનો તદન્યેનાતિરોહતિ. એતાવાનસ્ય ચોળી ચોળીને અભિષેક કરાવી રહ્યા છે. વાલા ભક્તજનો, વર્ષોની પ્રતીક્ષા એકાંતિક ભાગવત ધર્મના સંસ્થાપન માટે જે ભગવાનને અક્ષરધામના મુક્તોએ પ્રાર્થના કરેલી એ ભાગવત એકાંતિક ધર્મની પીઠિકા તૈયાર થઈ છે અને પીઠિકા ઉપર ભગવાન શ્રી હરિ બિરાજમાન થવાના છે. સંતો ભક્તોને ખૂબ આનંદ છે, અક્ષરધામના ભક્તોને પણ આનંદ છે. અને તમને કોઈને આનંદ છે કે નહીં? બે હાથ ઊંચા કરી ભગવાનના દિવ્ય અભિષેકને વધાવીએ. બોલો ઘનશ્યામ મહારાજ જય, સ્વામિનારાયણ ભગવાન. ચંદ્રમા મનસો જાતશ્ચક્ષો સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. નાભ્યા આસીદંતરિક્ષગું શીર્ષ્ણો સમવર્તત પદ્ભ્યાં ભૂમિર્દિશઃ. સપ્તાસ્યાસन् પરિદયશ્રીः સપ્તસમિદઃ કૃતા દેવાજયજ્ઞં અવગ્નં પુરુષં પશું જગ્નેન જગ્નમય જંત દેવાસ્તાની ધર્માણિ પ્રથમાન્યાસન. સહજાનંદ સ્વામી એનો દિવ્ય અભિષેક કરી ભગવાનના શરીરનું મંજન કરી દિવ્ય સિંહાસન ઉપર ભગવાનને બેસાડ્યા છે.
સુંદર મજાના યજ્ઞ કુંડની અંદર યજ્ઞની સ્થંડિલોમાં ગુરુ રામાનંદ સ્વામી સાથે
બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.
સંકલ્પ કર્યો છે ઉદ્ધવ સંપ્રદાયની ધુરા સોંપવાનો અને યજ્ઞ વિધિ પૂર્ણ થયો.
સુંદર મજાના યજ્ઞ કુંડની અંદર યજ્ઞની સ્થંડિલોમાં ગુરુ રામાનંદ સ્વામી સાથે નીલકંઠ વર્ણીય આહુતિઓ આપી છે.
સુંદર મજાની પર્ણશાળામાં સુંદર મજાની વેદિકા ઉપર સહજાનંદ સ્વામીને બિરાજમાન કર્યા.
સંકલ્પ કર્યો છે ઉદ્ધવ સંપ્રદાયની ધુરા સોંપવાનો,
માંડવામાં મહારાજ બિરાજમાન થયા અને જેતપુર ગામની નારીઓએ ભગવાનના માંડવાના ગીતોનું ગાન કર્યું.
અને યજ્ઞ વિધિ પૂર્ણ થયો. સુંદર મજાની પર્ણશાળામાં સુંદર મજાની વેદિકા ઉપર સહજાનંદ સ્વામીને બિરાજમાન કર્યા છે.
કેવી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ શોભી રહી છે. શ્રીજી સ્વામી માંડવામાં
માંડવામાં મહારાજ બિરાજમાન થયા અને જેતપુર ગામની નારીઓએ ભગવાનના માંડવાના ગીતોનું ગાન કર્યું છે.
શ્રીજી માંડવા.
કેવી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ શોભી રહી છે. શ્રીજી સ્વામી માંડવામાં બિરાજે, શ્રીજી સ્વામી માંડવામાં બિરાજે, છબીલાની છબી ભલી છાજે, શ્રીજી સ્વામી માંડવામાં બિરાજે,
મહારાજ માંડવામાં બિરાજમાન થયા. મૈયારામ ભટ્ટ મુકુંદ બ્રહ્મચારી રામાનંદ સ્વામીની આજ્ઞાથી સુંદર મજાના વસ્ત્ર અલંકારો લઈને આવ્યા.
શ્રીજી સ્વામી
સહજાનંદ સ્વામી ગાદીએ બેસે છે, અત્યાર સુધી તો સાધુના વેશમાં હતા, હવે રાજાધિરાજ થવાના છે એટલે કઈ કાષાય વસ્ત્રો ન ચાલે.
મહારાજ માંડવામાં બિરાજમાન થયા છે. મયારામ ભટ્ટ મુકુંદ બ્રહ્મચારી રામાનંદ સ્વામીની આજ્ઞાથી સુંદર મજાના વસ્ત્ર અલંકારો લઈને આવ્યા છે.
એટલે સુંદર મજાના રેશમી સુવર્ણ તારોથી યુક્ત વસ્ત્રો ભગવાનને અર્પણ કર્યા.
સહજાનંદ સ્વામી ગાદીએ બેસે છે. અત્યાર સુધી તો સાધુના વેશમાં હતા, પણ હવે તો રાજાધિરાજ થવાના છે, એટલે કઈ કાશાય વસ્ત્રો ન ચાલે.
ભગવાનના બાલમાં ચંદનની અર્ચા રામાનંદ સ્વામીએ પોતે કરી છે. કંકુનો ચાંદલો બાલમાં કર્યો છે, ચોખાથી ભગવાનને વધાવ્યા છે.
એટલે સુંદર મજાના રેશમી સુવર્ણ તારુથી યુક્ત વસ્ત્રો ભગવાનને અર્પણ કર્યા છે.
આપણી વચ્ચે પણ મહારાજ બિરાજે છે.
ભગવાનના બાલમાં ચંદનની અર્ચા રામાનંદ સ્વામીએ પોતે કરી છે.
સુંદર ભગવાનના બાલમાં સુંદર ચંદનની અર્ચા કરી મહારાજના વધામણા કર્યા.
કંકુનો ચાંદલો બાલમાં કર્યો છે, ચોખાથી ભગવાનને વધાવ્યા છે. આપણી વચ્ચે પણ મહારાજ બિરાજે છે. સંતો ભગવાનના બાલમાં સુંદર ચંદનની અર્ચા કરી મહારાજના વધામણા કરે છે. ઓ સખી જોને આ શ્રી ઘનશ્યામ, સખી જોને આ શ્રી ઘનશ્યામ, પુરુષોત્તમ પૂરણ કામ, એના ચરણ કમળ મને ગમે, મારું મન ત્યાં ભ્રમર થઈ ભમે. શ્રીજી સ્વામી માંડવામાં બિરાજે, શ્રીજી સ્વામી માંડવામાં બિરાજે.
સુંદર આભૂષણો ભગવાનને ધરાવ્યા અને જેવા રાજકુમાર શોભે ને એવા સહજાનંદ સ્વામી શોભી રહ્યા. રામાનંદ સ્વામીએ દર્શન કરતાની સાથે રાજી રાજી થયા. પોતાનું વચન રાખી અને સહજાનંદ સ્વામીએ ગાદીએ બેઠા એટલે રાજી થયા.
સુંદર આભૂષણો ભગવાનને ધરાવ્યા અને જેવા રાજકુમાર શોભે ને એવા સહજાનંદ સ્વામી શોભી રહ્યા છે.
માગો સહજાનંદ સ્વામી, આજે જે માગો એ આપીએ. અને વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાન સહજાનંદ સ્વામી એ વખતે આપણી ચિંતા કરી છે.
રામાનંદ સ્વામીએ દર્શન કરતાની સાથે રાજી રાજી થયા છે.
ગુરુની પાસે તો અનેક વરદાન માંગ્યા.
પોતાનું વચન રાખી અને સહજાનંદ સ્વામીએ ગાદીએ બેઠા એટલે રાજી થયા.
હે સ્વામી, જો તમે રાજી થયા હોય,
માગો સહજાનંદ સ્વામી, આજે જે માગો એ આપીએ.
ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતને અંતકાળે એક વીછીનું દુઃખ આવવાનું હોય તો અમારે રૂવાડે રૂવાડે કોટી વીછીનું દુઃખ આવે, પણ અમારો આશ્રિત એ ક્યારેય દુઃખી ન થાય.
અને વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાન સહજાનંદ સ્વામી એ વખતે આપણી ચિંતા કરી છે. ગુરુની પાસે એવા બે વરદાન માંગ્યા. હે સ્વામી, જો તમે રાજી થયા હોય,
આશ્રિતના ભાગ્યમાં લલાટમાં રામ પાત્ર લખવું હોય, દર દર ભક્તિને ભિક્ષા માગવાનું લખવું હોય, એ ભલે ભલે ભૂખને દુઃખ અમને મળે, પણ અમારો આશ્રિત અન્ન ધન અને વસ્ત્રે કરીને ક્યારેય દુઃખી ન થાય એવું અમને વરદાન.
ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતને અંતકાળે એક વીછીનું દુઃખ આવવાનું હોય તો અમારે રૂવાડે રૂવાડે કોટી વીછીનું દુઃખ આવે, પણ અમારો આશ્રિત એ ક્યારેય દુઃખી ન થાય. આશ્રિતના ભાગ્યમાં લલાટમાં રામપાત્ર લખવું હોય, દર દર.
આ બે વરદાનો પ્રાપ્ત થયા.
એવી શાંત મૂર્તિ, સુકોમળ અવસ્થા છે અને દર્શન કરતા જ અંતર ઠારે ઠારે એવી ભગવાનની એ મૂર્તિ છે. મુખ પર મંદ સુમંદ સ્મિત છે રૂપાળું, બાલા જોગીનો દિશે તન તપવાળું, શિર પર શોભે ભૂરી જટા તો રૂપાળી, ધ્યાન ધરે છે વરણી નયનો આંખો બંધ કરીને ભગવાન ધ્યાનસ્થ થયા છે. શરીરના એક એક હાડકાને ગણી શકાય એવું કૃશ ભગવાનનું શરીર છે. આંખો બંધ છે પણ મુખ ઉપર હાસ્ય છે. આપણા મુખ ઉપર ક્યારે હાસ્ય આવે? આપણા આનંદના સાધનો મળે ત્યારે. ભગવાનની પાસે એવું એક પણ સાધન નહોતું કે જેનાથી આનંદ મળે. આપણી દ્રષ્ટિએ ભગવાન પાસે મોબાઈલ હતો, હે? સારા મિશ્ર ભોજન હતા? કઈ નહોતું. બસ ભગવાનની મૂર્તિનું ધ્યાન હતું. પૂજા પુસ્તક પાછળે રહ્યું રે, બધું જવા દીધું, ભગવાને પૂજા ન જવા દીધી, પુસ્તક ન જવા દીધું. કેમ? તો કે બીજું બધું જાય એ ચાલે, પણ એ જાય એ ન ચાલે. આજે ઘણીવાર વિદેશ પ્રવાસ કરતા હોય ભક્તો, એટલે પેલો લગેજ મેન્ટેન કરવાનો હોય ને, 15, 20, 25 કિલો કેપેસિટી એટલી હોય. સાચું કહેજો, પેલા પૂજા મૂકો કે સેવિંગની કીટ મૂકો? 15 કિલોમાં થોડી ઘણી જગ્યા રહે તો પછી પૂજા. અને એમાંય પછી આપણે તો પેલું વચનામૃત ને કીર્તનાવલી ને એ તો કાઢી કાઢી નાખીએ. કેમ? તો કે વજન વધે. કોઈ સાધન નથી જેનાથી લૌકિક આનંદ પ્રાપ્ત થાય, પણ છતાંય ભગવાનને પોતાનો આત્મ સ્વરૂપનો આનંદ છે. કેવી અદ્ભુત મૂર્તિ છે. ધ્યાન વિના બીજું ધ્યાન માન લાવે, ધ્યાન વિના લોજપુરની નારીઓ એ ત્યાંથી પસાર થાય, પરસ્પર ચર્ચા કરે કે આવા નાનકડા જોગી, આવા તેજસ્વી કાંતિવાળા જોગી એ તો ક્યારેય જોયા જ નથી. સ્વામીને ભેટ આપવા માટે દેશ દેશાંતરથી સામગ્રીઓ લઈને આવ્યા છે. સહજાનંદ સ્વામીને પોતપોતાની ભેટ અર્પણ કરવા લાગ્યા છે.
વસ્ત્ર, આભૂષણ, અલંકાર લઈ લઈને
લાલજી સુતાર સરસ મજાની સાંગા માચી લઈને ગાદીએ બેઠા હોય એટલે ભેટ આપવી પડે ને.
શર્મા બ્રાહ્મણ હતા. ગાયોના દાન કરવાના હોય, જો આ ગાયની વાછરડી લઈને ભગવાનને દાનમાં દેવા. તાળીઓથી વધાવો.
અગતરાયના પર્વતભાઈ, સુવર્ણના હાર, ગોરધનભાઈ, મયારામ ભટ્ટ, ગ્રંથ, વસ્ત્ર, આભૂષણ, અલંકાર લઈ લઈને, અને મૂળજી શર્મા બ્રાહ્મણ હતા.
હા, તમે તો ખરેખર લઈને આવ્યો, હાથી લઈને આવ્યા, સુરવીર છે.
આમ તો ગાયોના દાન કરવાના હોય, જો આ ગાયની વાછરડી લઈને આવ્યા છે દાનમાં દેવા. તાળીઓથી વધાવો. હા, તમે તો ખરેખર લઈને આવ્યા હો, હાચી લઈને આવ્યા, સુરવીર છે. ઓ ઘેર બેઠા મહાપ્રભુ મળ્યા, ઘેર બેઠા મહાપ્રભુ મળ્યા, મારા મનના મનોરથ ફળી.
ગાદી પટ્ટાભિષેકનો આનંદ તો હોય કે નહીં?
શ્રીજી સ્વામી
આવો થોડી વાર નાચી લઈએ, ભગવાનના દિવ્ય ગાદી પટ્ટાભિષેકનો આનંદ ઉજવીએ.
જોરદાર તાળીઓથી ભગવાનના ગાદી પટ્ટાભિષેકને વધાવીએ. દેવતાઓએ આકાશી નૃત્યોથી ભગવાનનું સ્વાગત કર્યું છે. વાલા ભક્તો, ભગવાનના આ ગાદી પટ્ટાભિષેકનો આનંદ તો હોય કે નહીં? આવો થોડી વાર નાચી લઈએ, ભગવાનના દિવ્ય ગાદી પટ્ટાભિષેકનો આનંદ ઉજવીએ. નીલકંઠ તમારો જય જય હો, નીલકંઠ તમારો જય જય હો, નીલકંઠ તમારો જય જય હો, નીલકંઠ તમારો જય જય, સહજાનંદ તમારો જય જય હો, સહજાનંદ તમારો જય જય હો, સહજાનંદ તમારો જય જય હો, સહજાનંદ
તમારો જય જય હો.
જય નીલકંઠ, જય નીલકંઠ, જય નીલકંઠ.
તમે ધર્મ ધુરા સંભાળી રે સહજાનંદ સ્વામી.
તમે ધર્મ દોરા સંભાળી રે સહજાનંદ સ્વામી.
રંગડાની હો, રંગડાની તેરે લો વાળી રે સહજાનંદ સ્વામી.
ઓ રંગડાની તેરે લો વાળી રે સહજાનંદ સ્વામી.
ગુરુ પાસેથી વરદાન લીધા રે સહજાનંદ સ્વામી.
ગુરુ પાસેથી વરદાન લીધા રે સહજાનંદ સ્વામી.
હરિ ભક્તોના, હરિ ભક્તોના, હરિ ભક્તોના દુઃખ માંગી લીધા રે સહજાનંદ સ્વામી.
હરિ ભક્તોના દુઃખ માંગી લીધા રે સહજાનંદ સ્વામી.
તમે ધર્મ દોરા સંભાળી રે સહજાનંદ સ્વામી. રામાનંદે આશીર્વાદ દીધા રે સહજાનંદ સ્વામી.
આશીર્વાદ લીધા રે સહજાનંદ સ્વામી.
હે જેતપુરને, જેતપુરને, હે જેતપુરને ધામ તમે કીધા રે સહજાનંદ સ્વામી.
જેતપુરને ધામ તમે કીધા રે સહજાનંદ સ્વામી.
હે બાદર ગંગાના નીર તમે પીધા રે સહજાનંદ સ્વામી.
બાદર ગંગાના નીર તમે પીધા રે સહજાનંદ સ્વામી.
ગાદીએ હરી બેઠા દયા કરે, ગાદીએ હરી બેઠા દયા કરી, જુઓ ને નામ હરી ફરી. આનંદા આનંદ કંદા પરમાનંદા
બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, સત્સંગી જીવન ગ્રંથ રાજની. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આજના ઉત્સવને વધાવીએ. અનંત જીવોના કલ્યાણ માટે ભાગ.